એબીપી અસ્મિતાનો વિશેષ કાર્યક્રમ કોણ બનશે પ્રધાનમંત્રીમાં આપનું સ્વાગત છે. આજે એબીપી અસ્મિતાની ટીમ મોજૂદ છે નવસારીમાં. નવસારી લોકસભાના જે જનતા છે આપણી સાથે મોજૂદ છે, સમર્થકો છે આપણી સાથે મોજૂદ છે. નવસારી લોકસભા વિસ્તારની અંદર કયા પ્રકારે વિકાસના કાર્યો થયા છે અને થયા છે તો કયા પ્રકારના અને કયા પ્રકારની અપેક્ષાઓ છે અને સમસ્યાઓ કેટલી રહેલી છે, સીધી ચર્ચાનો દોર શરૂ કરીશું કે કયા પ્રકારે આ વખતે મતદારોનો મૂડ છે નવસારી લોકસભા મત વિસ્તારને લઈને. સીધી ચર્ચા શરૂ કરી. આપ જણાવો, નવસારી લોકસભા ચૂંટણી આવી રહી છે, કયા પ્રકારે મૂડ છે જનતાનો?
લોકસભાના આ વખતના ઇલેક્શનમાં જનતાનો મૂડ એક તરફીય રહેશે. એમાં નવસારી મહાનગરપાલિકા બનવા જઈ રહી છે એવા અત્યારે વર્તમાન સમાચાર એવા છે કે નજીકના ભવિષ્યમાં ઇલેક્શન પહેલાં અથવા ઇલેક્શન પછી પણ એક જે મહા મુદ્દો નવસારી જનતા માટે મહત્ત્વનો છે એ મહાનગરપાલિકાનો છે, કારણ કે આખા ગુજરાતમાં નંબર વન મહાનગરપાલિકા છે, સોરી નગરપાલિકા છે અને એને મહાનગરપાલિકા બનાવવી જ જોઈએ. એને માટે વકીલો, ડૉક્ટરો અને આમ નાગરિકોની પણ તત્પરતા જરૂર છે, કારણ કે મહાનગરપાલિકા બને તો ભૌગોલિક પરિસ્થિતિ પણ ચેન્જ થાય ને સાથે સાથે આપણું કોર્પોરેશન બને તો સેન્ટ્રલ લેવલની ગ્રાન્ટો આવે અને નવસારીનો વિકાસ એટલા માટે થવો જોઈએ કે નવસારીનો હાઈવે, કોસ્ટલ હાઈવે અને સાથે સાથે જે રેલવે, એ બધી કનેક્ટિવિટી ખૂબ સરસ છે.
બિલકુલ ઈચ્છા છે મહાનગરપાલિકાની, કામો થયા છે વાત કરી રહ્યા છે. શું કહેશો, નવસારીનો ખરેખર વિકાસ થયો?
હા, થયો જ છે. આપણે જોઈ રહ્યા છે, નવસારીનો ઘણો વિકાસ થયો છે અને થવા પણ જઈ રહ્યો છે. જ્યારે પૂર્વ પ્રમુખ આપણી જોડે જ છે જિગીશભાઈ, એમણે પણ અઢી વર્ષમાં ઘણા કામો કર્યા છે અને અત્યારે જે બેન બેઠા છે એ પણ ઘણા કામો કરવાના છે. જો બેઝિક જે હોવું જોઈએ જનતાઓને કે ભાઈ રોડ, રસ્તા, લાઇટ, રોડોના કામ જે વચ્ચે બાકી હતા એ બી અત્યારે ધીમે ધીમે પૂર્ણ કરે છે.
બિલકુલ, પ્રધાનમંત્રી મોદીએ તેત્રીસ ટકા અનામત આપ્યું છે, એનાથી મહિલાઓ ખાસ કરીને ખુશ છે. અપેક્ષાઓ શું છે ખરેખર ચાર પાંચ વર્ષોમાં કયા પ્રકારના કામો?
લગભગ બે હજાર નવથી એટલે કે ત્રણ ટર્મથી અમારા આદરણીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં નવસારી લોકસભા વિસ્તાર અવિરત પ્રગતિ કરી રહ્યો છે. એનો ખાસ દાખલા આપીએ તો અત્યારે જે કહેવાય કે એસડીબી ડાયમંડ બુર્સ, જે આખા વિશ્વનું સૌથી મોટું કહેવાય એક ઇન્ડસ્ટ્રીઝ પાર્ક બન્યો છે, તેના નિર્માતા કહેવાય કે એની પ્રેરણા આદરણીય પાટીલ સાહેબના હસ્તે આ કામ થયું છે. એવું જ અત્યારે ટેક્સટાઇલ પાર્કનું ઉદ્ઘાટન પણ ટૂંક સમયમાં થવા જઈ રહ્યું છે, જે અમારા નવસારી માટે એક જીવાદોરી સમાન કહેવાય એવું કહું તો ખોટું નથી. ત્યારે મેડિકલ કોલેજથી લઈને કહેવાય કે ઘરે ઘરે ચૂલા આપવાનું કામ પણ આદરણીય પાટીલ સાહેબના નેતૃત્વમાં થયું છે. ત્યારે એમ કહેવાય કે છેવાડાના માનવી સુધીના લોકોના સુધી પ્રશ્નને વાચા આપવાનું કામ અમારા સાંસદ શ્રી દ્વારા થયું છે.
એક વાક્ય સામે આવી રહ્યું છે, અડધું કોંગ્રેસ આવી ગયું છે ભાજપમાં. ખરેખર લાગે છે કોંગ્રેસ આવી ગયું છે અને ટક્કર દેખાય છે ખરી?
કોંગ્રેસ પાસે હમણાં કોઈ છૂટકો જ નથી, એટલે એને ભાજપમાં આવવું જ પડે એવું છે અને ટક્કરનો તો કોઈ સવાલ જ નથી. નંબર વન, જે રીતના જગદીશભાઈ વાત કરી કે નંબર વન લીડથી જીતવાના છીએ. તો આ વર્ષે તો જે ટાર્ગેટેડ છે તે દસ લાખ લીડ અમને દેખાય છે કે જે હાઈએસ્ટ ઇન્ડિયામાં લીડથી જીતાશે અને જે અમારો રેકોર્ડ છે તે પાછો નવસારી જે રેકોર્ડ આપ્યો છે તે રેકોર્ડ બરકરાર રહેશે અને દસ લાખ પ્લસ લીડથી ભાજપ જીતશે એવું દેખાય છે.
બિલકુલ, નવસારી લોકસભા છે ત્યારે વન સાઇડેડ વોટ પડશે. મહિલાઓ કયા તરફ જોવા મળી રહ્યા છે? નવસારીની મહિલાઓનો મૂડ છે, શું લાગે છે આ વખતે મહિલા કોની સાથે રહેશે?
મહિલા તો જે આપણા સરકાર સાથે જ રહેશે, કારણ કે મહિલાઓ માટે સરકારે ખૂબ જ કામ કર્યા છે. જે વિધવાને વિધવાનું પેન્શન મળે છે, નિરાધાર હોય તેને બી પેન્શન આપ્યું છે. આંગણવાડીમાં બી મહિલા માટે જે સગર્ભા સ્ત્રી છે તેને દર મહિને દાળ ચોખા, દાળ ને ચણા પૂરા પાડે છે. પછી ડિલેવરી થાય પછી બી ગોળ, ઘી એ બધું સરકાર પૂરું કરે છે. આંગણવાડીના બાળકોને કુપોષિત હતા તેને સરકારે પોષિત કર્યા છે. એટલે મહિલાઓના માટે તો ઘણો જ સરકારે તેત્રીસ ટકા એ બી આપ્યું છે અને મહિલા માટે સરકાર ખૂબ જ તત્પર છે, એટલે મહિલા સરકારને જ એ કરશે.
બિલકુલ, તમે શું કહેશો, મહિલાઓને શું જરૂરિયાત હોય છે અને ગયા પાંચ વર્ષમાં તમને લાગે છે કે મહિલાઓ માટે કામ થયા?
થયા ને બધા.
શું શું મળ્યું?
કુપોષિત બાળકોને એ કર્યું, વિધવા પેન્શન આપે, પછી
ગેસના બાટલા આવ્યા કે તમારે ત્યાં ગેસની બાટલા?
હા, બાટલા આપ્યા, ગેસના આપ્યા, પછી.
બિલકુલ, જોઈ શકાય છે કાલી ઘાલી ભાષામાં પણ મહિલાઓ છે એ કરતા હોય. તમને શું લાગે છે, વિકાસના કાર્યો થયા છે પણ હજી શું જોઈએ છે નવસારીના લોકોને?
જે લોકોને જરૂરિયાત મુજબના તો કામો થયા જ છે, પણ નવસારી જિલ્લો ને જેમાં લગભગ દરેક જિલ્લાના લોકો વસે છે, જેના માટે એક માંગણી છે, વર્ષોથી માંગણી છે અને લગભગ થોડાક ટૂંક સમયમાં અહીં ટ્રેનોના સ્ટોપેજનો જે પ્રોબ્લેમ છે મહદઅંશે સોલ્વ તો થયો છે, પણ ઘણી બધી ટ્રેનો એવી છે કે જેને નવસારીમાં સ્ટોપેજ નથી મળ્યું. તો અમારી એક એવી માંગણી પણ છે કે બનાસકાંઠા જવા માટે જે પાલનપુર સુધી ટ્રેન લંબાવવામાં આવે, એ એક માંગણી છે અમારા બધા લોકોની. અને બીજી વાત કે કામો તો લગભગ હવે રામરાજ્ય તરફ જઈ રહ્યા છીએ અને જે વર્ષોથી પાંચસો ને પચાસ વર્ષનો જે ઇતિહાસ જે મુગલો દ્વારા ભૂંસવામાં આવ્યો હતો એને જાગૃત કરવામાં આવ્યો છે અને લોકોમાં રામ નામની એક કહે ને કે જ્વાળા ઉઠી છે, એના કારણે આ વખતે લગભગ સામે કોઈ કોમ્પિટિશન જ નથી દેખાતી.
કોનો વેવ વધારે જોવા મળી રહ્યો છે, કોણ આગળ છે?
આગળ તો ભાજપા है, भाजपा છે. भाजपा का टक्कर कोई पार्टी नहीं ले सकता।
કોંગ્રેસ કેટલી ટક્કર આપશે નવસારી લોકસભામાં?
ટક્કર જેવું કંઈ છે જ નહીં, વન સાઈડ જ ચાલે છે. અને બાજવા આપણે પાટીલ સાહેબનો દસ હજારનો ટાર્ગેટ પૂરો કરશું અમે.
દસ લાખ સુધી પહોંચવા માટે મહેનત તો કરવી પડે ને. તમારી નવસારીની જનતા આટલો સપોર્ટ કરશે ખરી?
ચાલુ જ છે સપોર્ટ, કામકાજ પણ ચાલુ છે, દરેક કાર્યકર જોડાઈ જ ગયા છે મહેનતમાં એમ.
કે જનતા જનતાનું મૂડ શું લાગે છે અહીંયા?
જનતાનો મૂળ મોદી સાહેબ, ભાજપ જ છે, રામ મંદિર છે.
બિલકુલ, રામ મંદિરની વાતો સતત સામે આવી રહી છે. જે પ્રમાણે કેટલું લાગે છે રામ મંદિર કેટલો ફાયદો કરાવશે તમને? કયા પ્રકારે અત્યારે નવસારીમાં રામમય બન્યા છે લોકો?
તમે જોઈ શકો છો કે અત્યારે બાવીસ તારીખે અયોધ્યામાં શ્રી રામ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી તેમાં લોકો, આખું ભારત દેશ રામમય થઈ ગયું હતું અને જે પાંચસો વર્ષથી જે આપણે રામલલાને જે આપણે જોઈ રહ્યા હતા તે સાકાર થઈ ગયું છે. મોદી સરકારના જ્યારથી આવ્યા છે ત્યારથી આપણા ભારત દેશને તમે જોઈ શકો છો કે આપણા દેશનું અર્થતંત્ર આપણે સાતમા નંબરથી આજે ત્રીજા નંબર પર આવી ગયું છે અને આવનાર દિવસમાં મોદી સાહેબનું એવું સપનું છે કે નંબર વન ભારત દેશ બને, એ ગતિથી આપણો ભારત દેશ આગળ વધી રહ્યો છે. તેમાં સમગ્ર ભારત દેશ અને આપણા ગુજરાતના પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ, એમની જે જોડી છે અને એ સરકારના જે રીતે કામો થતા છે, લોકોને જે કામના વાચો આપે છે, તે પ્રમાણે આવનાર દિવસમાં સરકાર ખૂબ ચારસોના ઉપર સીટ આવે લોકસભાની એવું દેખાઈ રહ્યું છે.
બધા એક જ વાત કરી રહ્યા છે કે મોદી આવશે, ભાજપ આવશે, સીઆરભાઈ આવશે. કેમ આ વાતાવરણ કેમ નવસારીમાં આવું?
આપણી લોકસભા પચીસ એના સાંસદ શ્રી સી આર પાટીલના કામો અને કેન્દ્રની જે નીતિઓ છે મોદી સરકારની, તે નીતિઓને લઈને દરેક જગ્યાએ ભાજપ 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 છવાયેલું છે. માનનીય સાંસદ શ્રીના અથક પ્રયત્ન પ્રયત્નોથી સુરતને એક ઇન્ટરનેશનલ એરપોર્ટ મળી ચૂક્યું છે. ગઈકાલે જ એનું રાજપત્રમાં નોટિફિકેશન જાહેર થયું છે. હવે એ સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના લીધે આપણા નવસારી શહેરના પચીસ લોકસભાનો ખૂબ જ સારો એવો વિકાસ થનાર છે, જેથી લોકો ભાજપ તરફ પ્રેરાઈ રહ્યા છે અને ભાજપ જ આવશે એવું દેખાઈ રહ્યું છે.
આ નવસારીના કિંગ કોણ બનશે, કોંગ્રેસ કે ભાજપ?
નવસારીના કિંગ Bharatiya Janata Party જ બનવાની છે. એનું કારણ તમને જણાવી દઉં કે નવસારી શહેર અને નવસારી જિલ્લા પંચાયત, આખા જિલ્લાની અંદર જો વિકાસના કામો ગણવા જઈએ ને તો ઓછા પડે. નવસારી શહેરની જો વાત કરું તો નવસારી શહેરમાં અત્યારે પ્રગતિમાં છે જે કામો છે તે ઓવરબ્રિજ બની રહ્યો છે, ટાઉન હોલ છે એ દોઢસો કરોડનો બની રહ્યો છે, આ બાજુ નવસારી એસટી ડેપો બની રહ્યો છે આધુનિક, નવસારી સિવિલ હોસ્પિટલ બની રહી છે. એટલે આ પ્રકારના અનેક જાતના વિકાસના કામો ગતિમાં છે. એટલે લોકો પણ જોઈ છે કે આ લોકો કામ કરે છે, એટલે જનતા પર નિહાળે છે, જોઈ છે કે કોણ કામ કરતું છે. ભાઈ, Bharatiya Janata Party કામ કરી રહી છે, નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત હોય, તેના કારણે અત્યારે હાલમાં એ જોવા મળે છે કે Bharatiya Janata Party વિજય બની રહી છે.
શું કહેશો કાકા, કોના તરફ વધારે ઝોક લાગે છે?
ભાજપ તરફ.
કેમ ભાજપ ભાજપ કરે છે બધા નવસારીમાં?
એમાં કારણ છે સાહેબ કે કોઈ ગરીબના કામો અટકતા નથી. જે પણ ભાજપના કાર્યકર્તાઓ પાસે જાય છે તો એ પાંચ મિનિટનું કામ એક મિનિટમાં થાય છે ને બધી જગ્યાએ સારી વ્યવસ્થા આપે છે. આજે લોકો દવાખાનામાં જાય છે ત્યાં એમની સગવડ થાય છે. પાંચ પાંચ દસ દસ લાખનો ખર્ચો થતો હોય તેમાં અટકાવો છે, એને રાહત મળે છે. ગોરગરીબ જનતાનો સાંભળે છે આ લોકો, એટલે બીજેપી આગળ જ છે.
પાટીલ સાહેબ આવશે એવું લાગે છે તમને?
હા, પાટીલ સાહેબ આવશે. ઓહો, ચોક્કસ સો ટકા.
કેમ આવશે, કારણ?
હવે કોઈ કામ અટકાવવાલા નથી. આજે ઓવરબ્રિજ બને છે, નવસારી ખાતે કેટલી બધી વ્યવસ્થા થઈ ગઈ છે, એટલા માટે.
બિલકુલ જોઈ શકાય છે, નવસારીમાં એક તરફી ઝોક જોવા મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં ભાજપ ભાજપ ભાજપ. જો કે કોંગ્રેસ અત્યારે હાલ કશે મેદાનમાં નથી તેવું સ્પષ્ટ અત્યારે નવસારીની જનતા માની રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, નવસારી.